ખોડલધામ પરિવાર ફરી એકવાર નવરાત્રી પારિવારિક નવરાત્રી બે હજાર ચોવીસ, તારીખ છે ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી નવરાત્રીમાં ધૂમ મચાવવાની છે. તો દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે King Foodie Vlogsમાં. હું અત્યારે ઊભો છું ખોડલધામ ગ્રાઉન્ડમાં. તમે લોકો જોઈ શકો છો કે જોરશોરથી નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે. તો આપણી જોડે આજે જોડાયા છે રોહિતભાઈ નાકરાણી, જે અત્યારે ખોડલધામના ઇન્ફ્લુએન્સર તરીકે કામ કરે છે. અરે રોહિતભાઈ, પગે ના લાગો, પગે ના લાગો,
અલ્યા પગે નહીં લાગતો લ્યા,
એ પગે ના આવો આવો.
સ્ટેજ ઉપર આવું છું. તમે આ રીતે આમ ચડો છો તો એવું જ હોય ને મારા ભાઈ.
અરે યાર રોહિતભાઈ, આપણા પબ્લિકને જણાવો કે બે હજાર ચોવીસની નવરાત્રી કેવી ધૂમ મચાવવાની છે.
જો હું તમને સમજાવું. હા બોલો. જો મોટા ભાઈ એક વાત કહું, ગઈ વખતે બધા બહુ ધૂમ મચાવી હતી, બહુ એટલે બહુ જ મજા આવી. આ વખતે તો ત્રણ ગણી ધૂમ મચાવવાની. ચલો હું તમને બતાવું કઈ રીતનું અમારું આયોજન છે એ બધું તમને બતાવું.
આવી જાઓ.
ચલો
તો કઈ રીતનું છે આ બધું? ડેમ આ બાજુ છે, હજી આ બધું સ્ટેજ બધું થઈ ગયું છે, કઈ રીતે બધું છે?
જો અહીંયા આપણો સ્ટેજ છે.
આવડો સ્ટેજ છે અને કલાકાર સિંગરો કયા કયા આવવાના છે તો પેલા આપણે પબ્લિકને જણાવ દો.
હા, આ સ્ટેજ ઉપર બધા જે આપણે સિંગરો છે ને,
અરે રોહિતભાઈ, હું શું કહેતો હતો, પબ્લિકને આપણે સિંગરો કયા કયા આવવાના છે, ગયા કલાકારો?
હા બોલો. જો સિંગરમાં તો અરે તમે નામ જ ના લ્યો, સિંગરમાં બધા બહુ હાઈફાઈ ક્વોલિટીના. તમે એના ગરબા ખાલી તમે સાંભળો ને તો તમે આમાં મારી જેમ ઘૂમવા જ લાગો, ઘૂમવા જ લાગો.
શું વાત, શું વાત છે, શું વાત છે,
પેલા તો આપણે સિંગરમાં નામ છે વિવેકભાઈ સાંચલા, એના ગરબા યાર એક નંબર. પછી મેડમ આવવાના છે કવિતાબેન ઝાલા અને દેવાંગીબેન પટેલ.
શું વાત છે, શું વાત છે. તો તો આ વખતે તો બહુ ધૂમ મચાઈ દેવાની છે.
અરે બહુ મજા આવવાની છે, તમે ખાલી અરે જોરદાર, તમે ખાલી જુઓ બધું.
અને આ બધા સ્ટેજ મને કંઈ ખબર નહીં પડતી રોહિતભાઈ, આ બાજુ સ્ટેજ છે, આ બાજુ સ્ટેજ, આ બાજુ સ્ટેજ છે.
અરે એમાં કેવું છે, આપણે બધા અલગ અલગ મહેમાનો આવે. ખોડલધામ એટલે તમને ખબર છે, નાનું મોટું તો નામ નથી ભાઈ, બ્રાન્ડ છે ખોડલધામ, એક બ્રાન્ડ.
ના ના, બહુ બહુ મોટું નામ છે.
હા બહુ મોટું નામ છે.
હા
આપણે આજે અહીંયા તો બધા સિંગરો અને જે ગાવાવાળા છે એના માટે મેઇન સ્ટેજ છે.
ઓકે, બરાબર છે.
અહીંયા આપણે જે આયોજકતા છે, કાર્યકર્તા છે ખોડલધામના, જે મન ટ્રસ્ટી છે ધ્રુવભાઈ તોગડિયા છે, ઉમંગભાઈ કપોપરા, જલ્પેશભાઈ બામરોલિયા અને બીજા ઘણા બધા મોટા મોટા મહેમાનો છે, એમના માટેનું સ્ટેજ છે.
હા હા,
આ આપણે વીઆઈપી ગેસ્ટ એટલે જે મુખ્યમંત્રી મહેમાનો આવવાના છે, જે હા મુખ્યમંત્રી બી ભૂપેન્દ્રભાઈ પટેલ બી આવવાના છે અહીંયા.
બરાબર છે. શું વાત છે, મુખ્યમંત્રી, શું વાત છે. આ વખતે ગઈ વખતે પણ હું અહીંયા જ હતો ગઈ વખતે, એટલે મેં કીધું આ વખતે આપણે પબ્લિકને પણ થોડું ઘણું બતાવીએ કે બે હજાર ચોવીસમાં જે ધૂમ મચાવવાની છે.
આપણે ગયા વખતે બી આવ્યા, તમને ખબર નથી ભાઈ. હા હા અત્યારે અત્યારે બધાનું સેટઅપ જોવા ખાલી દસ જ દિવસ બાકી છે. દસ દિવસમાં આખી આખી દસ દિવસ પછી તમે જોશો ને તો આખું આનું રોનક બદલાઈ ગઈ હશે.
શું વાત છે. આપણે પણ નવરાત્રીમાં પણ આમના માટે આપણે વિડીયો બનાવશું એક, જોઈએ પહેલા નોરતે આપણે ત્રણ તારીખે.
તમે ખાલી દસ દિવસ પછી જોજો. અરે પાક્કું તમ તારે આવજો આવજો તમ તારે,
તમે પણ બહુ મેનેજમેન્ટમાં હશો. આમ
બહુ જોરદાર આપણને ખોડલધામ નવરાત્રી ગયા વર્ષે કરી એટલે બહુ એટલે બહુ આમ જનૂન આવી ગયો છે કે હવે કાયમ માટે આપણે ખોડલધામ માટે સેવા આપતા રહીશું.
ગયા વર્ષે ગયા વર્ષે મેં પબ્લિકને એવું સાંભળ્યું હતું કે પાર્ટી પ્લોટમાં ઊભું રહેવાની પણ જગ્યા નથી, એટલું બધું પબ્લિક હતું.
અરે બહુ જ પબ્લિક હતું. હા બહુ ખાસું બધું ક્રાઉડ હતું.
અંદાજે કેટલું પબ્લિક હશે?
હા અંદાજે પંદર વીસ હજારની આજુબાજુ, પંદર હજાર તો પ્લસ હતું જ જ્યારે.
અંદાજે પંદર હજાર. આ વખતે સ્ટોલ ને બધું કઈ જગ્યાએ રહેવાનું છે?
હા પંદર હજાર પ્લસ.
ઓલી બાજુ.
જો સામે ઓલી બાજુ આપણે ફૂડીના બધા સ્ટોલ છે, પાણીનું ને બધું છે. અહીંથી આપણે મેન ગેટની એન્ટ્રી છે.
શું વાત છે. આ બાજુ મેન એન્ટ્રી છે, બરાબર.
હા, મેઇન ગેટની એન્ટ્રી છે. આ બાજુ આપણે જે બધા ગરબા ક્લાસીસમાં જે ગરબા લેતા હોય ને બધા, બસ જે ગરબા ક્લાસીસના બધા સ્ટુડન્ટો હોય, કેડિયા પહેરીને આવે, બસ એ લોકોનો જે સિઝન પાસ કઢાયેલો હોય ને એ લોકો અહીંયા ગરબા લેવાના છે.
ઓકે, હા, ગરબા ક્લાસીસ વાળા એ લોકો પાસે. હા, ઓકે ઓકે, અહીંયા એ લોકો છે અને અહીંયા.
હા, અને બાજુમાં જે આપણે જે ઝભ્ભા કુર્તાવાળા હોય, તમારા ફ્રેન્ડ્સ છે, જે ફેમિલીવાળા, એ લોકોને બાજુમાં ગરબા લેવાના.
હા, ઓકે. તો પાસનું કઈ રીતે રહેવાનું છે રોહિતભાઈ?
પાસનું જો સિઝન પાસ તમારે ગરબા માટે, જો ગરબા ક્લાસીસમાં તમે જતા હોય તો આઠસો રૂપિયાનો પાસ છે અને પર પર્સન તમારે બહારથી પાસ એક દિવસ માટે કલેક્ટ કરવો હોય તો બસો રૂપિયાનો પાસ.
બરાબર છે.
ત્યાં તમને બાર સ્ટોલ આપી દેવામાં આવશે. તમને રોજનો રોજ સવારથી માંડીને સાંજ સુધીમાં અગિયાર વાગ્યા સુધી સ્ટોલ ચાલુ હશે બધાને. ઓનલાઈન બી તમને મળી રહેશે અત્યારે.
શું વાત છે, ઓનલાઈન પાસની પણ સુવિધા લોકોએ રાખેલી છે. તો અહીંયાનું Address આપણે જણાવવું હોય તો?
Khodaldham ground, Khodaldham ground આપણે ન્યૂ ઇન્ડિયા કોલોની, કોઈ બી ને તમે કહો ને ભક્તિ સર્કલથી આપણે નિકોલ બાજુ નરોડા બાજુ જઈએ ત્યાં ખોડલધામ ગ્રાઉન્ડ જ વચ્ચે આવે છે.
Khodaldham ground. હા, મેંગો સિનેમા આપણે આગળ જ મેંગો સિનેમાની બાજુમાં જ છે, બરાબર છે.
હા, મેંગો સિનેમા અહીંયા બાજુમાં જ છે. મેંગો સિનેમાની બાજુમાં ખોડલધામ ગ્રાઉન્ડ. આપણે ગ્રાઉન્ડનું નામ જ આ ખોડલધામ પાડી દીધું છે.
ખોડલધામ પાડી દીધું છે. બહુ મોટું ગ્રાઉન્ડ છે અને આ વખતે પણ ધૂમ મચાવવાની જ છે.
આ વખતે તો પહેલાં કરતાં થોડું ગ્રાઉન્ડ આપણે પ્લસ કર્યું. ગઈ વખતે જો પાછળની સાઈડ તમે જોશો ને તો થોડુંક નાનું આપણે હતું. આ વખતે હજાર માણસની પ્લસ કેપેસિટી વધારી છે.
હા હા હા, બરાબર છે, બરાબર છે. તો દોસ્તો, આ વખતે પણ ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી રિકેનભાઈ પણ આ પાર્ટી પ્લોટમાં જ રહેવાના છે. રોહિતભાઈ અહીંયાનું બધું સોશિયલ મીડિયા મેનેજમેન્ટ કરે છે. તમે ફોલો ના કરતો તો ફોલો કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં હું એમનું આઈડી આપી દઈશ.
અલ્યા માર ભાઈ, ના ભાઈ, ના ના ના, તમે ખાલી બધા ગરબામાં ખાલી મોજ કરવા માટે આવજો, કારણ કે વર્ષમાં તમને ખબર હશે આપણા ગુજરાતી લોકોને ગરબા સિવાય કાંઈ જોવે જ નહીં.
અરે ના, ગરબામાં મોજ કરવા પબ્લિક, અરે એ તો ના કેવું પડે અત્યારે,
ગુજરાતી લોકોને ગરબા અને જલેબી ફાફડા એ પેલા જોવે.
એ તો પહેલાં જોઈએ, બરાબર છે. આ વખતે નવરાત્રિમાં પણ હું પણ આવી જ જવાનો છું ખોડલધામમાં. રોહિતભાઈ, મારું પાસનું થોડુંક જોઈ લેજો પેમેન્ટ.
અરે પાખું તમતાર તમે આવી જાઓ, તમતાર તમે આવી ગયો એટલે પછી બધું આવી ગયું.
અરે અત્યારે એક જ યાદ આવે કે પાંચ વાગ્યાના પગ મારા ધ્રુજે, એ ગીત વાગશે કે રાતના નવ વાગ્યાના પગ મારે એમનેમ ધ્રુજે.
તમતાર તમે આવી જાજો. હા હા, અચ્છા, અરે અરે પાકું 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 વાગશે. તમે વિવેશભાઈ સાંચલા અને કવિતાબેન છે, પછી દેવાંગીબેન છે, એ જ્યાં ગાવાનું ચાલુ કરશે એટલે તમારા પગ બધા ધ્રુજવા મળશે.
શું વાત છે,
તમતાર એમનેમ જ ધ્રુજ છે.
એમનેમ જ ધ્રુજશે, ખાલી એમને ગાતા હશે એટલે આપણે કંઈ ઓલું નહીં કરવું પડે, બરાબર છે.
હા હા,
તો દોસ્તો, અહીંયાનું Address હું નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અહીંયાનું સોશિયલ મીડિયા હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો આવવાનું ના ભૂલતા. જય ખોડલ.
જય ખોડલ.
સિનેમાથી ભક્તિ સર્કલ તરફ જતા હિલ ટાઉનની બાજુમાં ખોડલધામ ગ્રાઉન્ડ, નિકોલ, અમદાવાદ. ચાલો મિત્રો, નવરાત્રી ઉજવીએ ખોડલધામને સંગ.